ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા કોન્સ્ટેબલની ભળતીના કરેલા આદેશમાં રાજ્યનામું આપનાર આપ નેતા ગોપાલ ઇટાલિયનનું નામ આવતા તેમણે સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા તો ત્યારબાદ અમદાવાદના જોઈન્ટ પોલીસ કમિશનરે અંગે ખુલાસો પણ કર્યો હતો કે ગોપાલ ઇટાલિયે આ ગંભીર ભૂલ હોવાનું તેની પાછળ શું કારણ છે તેવા આક્ષેપો પણ કર્યા છે ગુજરાત આમાંદ બે પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયનનું નામ પોલીસની એક યાદીમાં આવતા જ વિવાદ ઉભો થયો છે ખુદ ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા પર સવારે પોસ્ટ કરીને ગૃહ રાજ્ય મંત્રી પર કટાક્ષ કર્યો હતો આ પછી મામલો એટલો ગરમાયો કે બપોરે અમદાવાદ પોલીસ કમિશનરને આ અંગે ખુલાસો કરવો પડ્યો હતો જોકે ત્યારબાદ બુધવારે સુરતમાં ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી અને જણાવ્યું હતું કે ગુજરાત સરકારના ગૃહ વિભાગની આ ગંભીર બેદરકારી છે ફક્ત ગોપાલ ઇટાલિયા જ નહીં પરંતુ આવા અનેક રાજીનામું આપનારોના નામ લિસ્ટમાં હોવાનું કહ્યું હતું સાથે આવી રીતે લિસ્ટમાં નામ આવવા મામલે કોઈ પણ બીજું કારણ તો નથી ને તેવી શંકા પણ ગોપાલ રિટાલીએ વ્યક્ત કરી હતી ગઈકાલે સોશિયલ મીડિયાથી જાણવા મળ્યું કે ભાઈ ગુજરાતની ભાજપની સરકારે ગોપાલભાઈ ઇટાલિયાને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપ્યું છે તો સવારથી મને શુભેચ્છાઓના મેસેજ ચાલુ થઈ ગયા અભિનંદન એટલે મને એવું થયું કે ભાઈ આ શું શુભેચ્છા છે મેં ચેક કર્યું તો ખ્યાલ આવ્યો કે ભાઈ અમદાવાદ શહેર પોલીસે કોન્સ્ટેબલમાંથી હેડ કોન્સ્ટેબલ બનાવવા માટે જે પ્રોસેસ ચાલુ કરી એમાં મારું નામ છે શરૂઆતમાં મને એમ થયું કે કોઈ બીજો ગોપાલ હશે કોઈ બીજો ઇટાલિયા હશે પણ પછી મેં વ્યવસ્થિત બારીકાઈથી જોયું તો ખ્યાલ આવ્યો કે આ બીજો કોઈ ગોપાલ નહીં ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટી વાળા પોતે જ છે અને આખા દિવસ સોશિયલ મીડિયામાં આ ખબર ચાલી એટલે સાંજે પછી અમદાવાદ પોલીસનો ખુલાસો આવ્યો એ ખુલાસામાં એમણે કહ્યું કે ભાઈ આ ખોટી વાત છે ગોપાલ ઇટાલિયાની કંઈક વાંચવા સમજવામાં ભૂલ થઈ છે

તો મને ખ્યાલ આવ્યો કે જે લોકો કોન્સ્ટેબલમાંથી રાજીનામું આપીને પીએસઆઈ બની ગયા છે એનું નામ પણ કોન્સ્ટેબલના લિસ્ટમાં છે જે લોકો કોન્સ્ટેબલમાંથી એએસઆઈ બની ગયા છે એનું નામ પણ કોન્સ્ટેબલના લિસ્ટમાં છે મારી જેવા જે લોકો કોન્સ્ટેબલમાંથી રાજીનામું આપી ચૂક્યા છે એનું નામ પણ ત્યાં છે તો આ એક ગંભીર પ્રકારની બેદરકારી ગૃહ વિભાગની છે અને એટલે મેં આજે રિક્વેસ્ટ કરવા ધ્યાન દોરવા પ્રેસ કોન્ફરન્સ કરી કે આવી બેદરકારી હોવી જોઈએ અને બીજી વાત કે પોલીસ ખાતામાં કોન્સ્ટેબલના બે હોદ્દા છે એક કાયમી કાયમી કોન્સ્ટેબલ કોન્સ્ટેબલ એટલે વ્યક્તિ ખાતામાં વર્ષ પૂરા એ જ જ તરીકે નોકરી આપવામાં આવે મેં તો તો કર્યા નથી પછી આ આ લિસ્ટમાં મારું નામ કેવી રીતે આવી ગયું ગંભીર બેદરકારી છે ગુજરાત સરકારના ના ગૃહ વિભાગ પર સુરત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલ ઇટાલિયાએ પ્રહારો કરતા વિ આ મામલો સરકાર શું જવાબ આપશે તે જોવું રહ્યું રિપોર્ટ જી ટર્ન ફોર ન્યૂઝ